સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ગુજરાત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિકતા વિભાગ, ગુજરાત રાજ્ય દ્વારા છે મિશન વાત્સલ્ય યોજના અંતર્ગત છે જે છે ગાંધીનગર જિલ્લામાં છે વિવિધ જે છે જગ્યાઓ પર છે ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવી છે. આ જગ્યા વિશે આપણે વાત કરીએ તો આમાં તમારે કોઈ પણ પ્રકારની પરીક્ષા આપવાની નથી. વોક ઇન ઇન્ટરવ્યૂ છે, એટલે કે કોઈ પણ પ્રકારની પરીક્ષા વગર સીધી ભરતી છે કરવામાં આવશે. તો આ વિડીયોમાં આપણે છે આના વિશે સંપૂર્ણ માહિતી જોવાના છે, કઈ કઈ પોસ્ટ ઉપર ભરતી આવી છે, કેટલો પગાર ધોરણ છે અને ક્યારે છે તમે અરજી કરી શકો તે તમામ માહિતી જોવાના છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો ચાલો વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો, વોક ઇન ઇન્ટરવ્યૂ 11 વર્ષના કરાર આધારિત છે, જે છે જગ્યા ભરવા માટે ભરતીની જાહેરાત છે તે બહાર પાડવામાં આવેલી છે. અહીં છે ગાંધીનગર જિલ્લામાં કાર્યરત બાળ સંભાળ ગૃહમાં બે અને જે છે સરકારી શિશુગૃહ એકમાં ગાંધીનગરની સંસ્થામાં 11 વર્ષના કરાર આધારિત જગ્યાઓ જે છે હંગામી ધોરણે ભરવા મંજૂરી જે છે આપવામાં આવેલી છે. જેમાં તમારે છે 14/10/2025ના રોજ સમય સવારના 9:30 કલાકે જિલ્લા બાળ સુરક્ષા કચેરી, એ બ્લોક, ભોયતળીયે સહયોગ સંકુલ બિલ્ડિંગ, સિવિલ હોસ્પિટલની સામે, પરિચિકાશ્રમની બાજુમાં, સેક્ટર 11, ગાંધીનગર ખાતે છે તમારે સ્વખર્ચે છે ઇન્ટરવ્યૂ માટે આપવા જવાનું રહેશે. હવે મિત્રો, પોસ્ટની વાત કરી લઈએ તો પહેલી પોસ્ટ છે તે પોસ્ટ છે પીટી ઇન્સ્ટ્રક્ટર કમ યોગા ટ્રેનરની એક જગ્યા ઉપર ભરતી છે, જેમાં 12,318 પગાર ધોરણ છે, જેમાં ડિપ્લોમા ઇન ફિઝિકલ એજ્યુકેશન એટલે કે ડીપીઈડી કરેલું હોવું જોઈએ. આ ઉપરાંત છે એક વર્ષનો અનુભવ છે આમાં જે છે ફિલ્ડનો માગવામાં આવેલો છે અને 21 વર્ષથી 40 વર્ષ સુધીની ઉંમર મર્યાદા ધરાવતા ઉમેદવારો એપ્લાય કરી શકે છે. બીજી પોસ્ટ છે હાઉસકીપરની છે, એક જગ્યા ઉપર ભરતી છે. 11,767 જેટલી જે છે પગાર ધોરણ આપવામાં આવશે અને 10 પાસ ઉપર છે આ ભરતી રહેલી છે, જેમાં 21થી 40 વર્ષ સુધીની વયમર્યાદા ધરાવતા ઉમેદવાર એપ્લાય કરી શકે છે. ત્રીજી પોસ્ટ છે મિત્રો પુરુષ ઉમેદવારો માટે, તે છે નાઇટ વોચમેનની છે, જેમાં એક જગ્યા છે અને 11,767 જેવું છે તમને જે છે માનદ વેતન એટલે કે પગાર આપવામાં આવશે અને 10 પાસ છે આમાં પણ માગવામાં આવેલું છે. ત્યારબાદ ઉંમર મર્યાદાની વાત કરીએ તો 21 વર્ષથી લઈને 40 વર્ષ સુધીની ઉંમર મર્યાદા છે આમાં પણ રાખવામાં આવેલી છે. ત્યારબાદ આગળ વાત કરીએ અન્ય જગ્યાઓ વિશે, તો અન્ય જગ્યાઓમાં છે પેરામેડિકલ સ્ટાફની જગ્યા છે, જેમાં એક જગ્યા છે અને 12,318 જેવો પગાર ધોરણ આપવામાં આવશે. જેમાં ANM એટલે ઓક્ઝિલરી નર્સ એન્ડ મિડવાઇફનો કોર્સ કરેલો હોય અથવા તો જનરલ નર્સિંગ અને મિડવાઇફનો કોર્સ કરેલો હોય અથવા તો બીએસસી નર્સિંગ કરેલું હોય તો તે પણ આમાં એપ્લાય કરી શકે છે અને એક વર્ષનો એક્સપિરિયન્સ માગવામાં આવેલો છે. 25થી લઈને જે છે 40 વર્ષ સુધીની જે છે ઉંમર મર્યાદા રાખવામાં આવેલી છે. ત્યારબાદ મિત્રો, આપણે પાંચમી પોસ્ટ વિશે વાત કરીએ તો પાંચમી પોસ્ટ છે arts and craft cum music teacher માટેની પોસ્ટ છે. એક જેટલી જગ્યા છે અને 12,318 જેવું પગાર ધોરણ છે આમાં આપવામાં આવશે. આમાં મિત્રો છે 3 વર્ષનો મ્યુઝિક વિરાસત કોર્સ અથવા તો એટીડીઓ એટીડી અથવા તો આર્ટ્સ ટીચર ડિપ્લોમા અથવા તો બીએ ઇન મ્યુઝિકમાં કરેલું હોય તો એપ્લાય કરી શકો છો. એક વર્ષનો અનુભવ છે આમાં પણ માગવામાં આવેલો છે અને 21 વર્ષથી 40 વર્ષ સુધીની વયમર્યાદા ધરાવતા ઉમેદવારો એપ્લાય કરી શકે છે. છઠ્ઠી પોસ્ટની આપણે વાત કરીએ તો છઠ્ઠા નંબરની પોસ્ટ છે હાઉસ ફાધર માટેની છે, જેમાં એક જગ્યા છે અને 14,564 જેવો છે પગાર ધોરણ છે આપવામાં આવશે અને એની ગ્રેજ્યુએશન, એટલે કોઈ પણ વિદ્યાશાખામાં તમે સ્નાતક કરેલું હોય તો તમે છે આમાં એપ્લાય કરી શકો છો. એક વર્ષનો એક્સપિરિયન્સ છે આમાં પણ માગવામાં આવેલો છે. એજ લિમિટ આમાં 25 વર્ષથી લઈને 40 વર્ષ સુધીની વયમર્યાદા છે રાખવામાં આવેલી છે. સાતમી પોસ્ટની વાત કરીએ તો તે છે હેલ્પર કમ નાઇટ વોચમેન માટેની છે. એક જેટલી જગ્યા છે અને 11,767 જેવો છે પગાર ધોરણ છે આપવામાં આવશે. 10 પાસ ઉપર મિત્રો છે આ ભરતી છે, તો 10 પાસ ઉમેદવાર હશે તે આ વોચમેનમાં જે છે ભરતી માટે લાયક ગણાશે અને 21 વર્ષથી લઈને 40 વર્ષ સુધીની વયમર્યાદા રાખવામાં આવેલી છે. આઠમી પોસ્ટ છે હાઉસકીપરની છે મિત્રો, એક જગ્યા છે અને 11,767 જેવો છે પગાર ધોરણ આપવામાં આવશે અને 10 પાસ છે લાયકાત રાખવામાં આવેલી છે. 10 પાસ ઉમેદવાર હોય તે લાયકાત છે આમાં રાખવામાં આવેલી છે. 21 વર્ષથી લઈને 40 વર્ષ સુધીની ઉંમર મર્યાદા જે પણ ધરાવતા હશે તે આમાં છે એપ્લાય કરી શકે છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આગળ જે છે તે છે નવમી પોસ્ટ છે ચોકીદાર માટેની પોસ્ટ છે. એક જેટલી જગ્યા છે અને 11,767 જેવો છે પગાર ધોરણ આપવામાં આવશે. શૈક્ષણિક લાયકાત મિત્રો છે આમાં છે ધોરણ 10 પાસ જે રાખવામાં આવેલી છે. ઉંમર મર્યાદા છે 25 વર્ષથી લઈને 40 વર્ષ સુધીની ઉંમર મર્યાદા રાખવામાં આવેલી છે. 10મી જે પોસ્ટ છે આયાસ માટેની છે, જે પણ આયાસ છે તેના માટેની જે 6 જેટલી પોસ્ટ છે અને 11,767 પગાર ધોરણ આપવામાં આવશે અને 10 પાસ ઉમેદવારો એપ્લાય કરી શકે છે. 21 વર્ષથી લઈને 45 વર્ષ સુધીની વયમર્યાદા ધરાવતા જે છે એપ્લાય કરી શકે છે. આ ઉપરાંત આપણે મિત્રો, શૈક્ષણિક લાયકાત, અનુભવના અસલ પ્રમાણપત્રો છે તમારે ત્યાં છે રજૂ કરવાના રહેશે, તો તે તમારે સાથે લાવવાના રહેશે. તમામ પુરાવાની અસલી તથા સ્વપ્રમાણિત નકલ તમારે છે મિત્રો સાથે છે લઈ આવવાની રહેશે અને 9:30થી 10:30ના જે સમયગાળો આપેલો છે તે સમયગાળા સુધીમાં તમારે છે ત્યાં રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. ઇન્ટરવ્યૂ માટે, મૌખિક ઇન્ટરવ્યૂ માટે છે તમને જે છે બોલાવવામાં આવવાના છે, તો તમારે સ્વખર્ચે છે ત્યાં હાજર રહેવાનું રહેશે. અને છે આ તમામ જે પણ ભરતી માટે તમે એપ્લાય કરો છો તે ભરતીના જે છે તમામ માહિતી તમારે છે જે છે જાણી લેવી અને તમામ તમારા જે ડોક્યુમેન્ટો છે તેને વ્યવસ્થિત રીતે જે છે અસલ અને છે સ્વપ્રમાણિત નકલ વ્યવસ્થિત રીતે ગોઠવી સાથે લાવવાની રહેશે. આમાં મિત્રો કોઈ પણ પ્રકારની પરીક્ષા નથી, તેથી તમારે છે મૌખિક તમારું ઇન્ટરવ્યૂ આધારિત છે તમારી ભરતી છે. તમારું ઇન્ટરવ્યૂ જે છે લઈને તમને છે આમાં ભરતી કરવામાં આવશે.